ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ વખત વીટીઈટી ફોર્સ કારનું પોલીસ કમિશનર નરસિંહ કોમાના હસ્તે લોન્ચિંગ વીટીઈટી ફોર્સ કારનું મહત્વ વડોદરા શહેરની તમામ પ્રકારની ટ્રાફિક સમજાવો તાત્કાલિક ધોરણે ઉકેલ મળે તે હેતુથી વીટીઈટી ફોર્સ કાર થકી હાઈટેક સીસી કટ ફોર્સ કાર થકી હાઈટેક સીસીટી કેમેરાના માધ્યમથી ટ્રાફિક વ્યવસ્થાનું મોનિટરિંગ થઈ શકશે સાથે વિવિધ સાધન સામગ્રી અને કીટ પોઈન્ટ સર્કલ ટ્રાફિક સિગ્નલ ઉપર પહોંચાડવા માટે અને ખાદ અને પીણા પહોંચાડવા માટે મદદરૂપ રહેશે સાથે આગ બપોર ભૂકંપ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાં આ કાર ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવશે સાથે જાહેર જનતાના ઉપસ્થાન અને પ્રગતિ માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિનું આયોજન કરવા માટે તેમજ પોલીસ કમિશનર અને ચેરમેન વીટી ઇટી વડોદરા શહેર તરફથી વધુ સરળ કામગીરી થાય તે માટે આજે વોદા શહેર પોલીસ ભવન ખાતે વીડીઈટી ફોર્સ કારનું શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમારના હસ્તે લોન્ચિંગ કર્યું વધુમાં પોલીસ કમિશનરે જણાવ્યું કે વડોદરા શહેર પોલીસ તરફથી શહેરના ટ્રાફિકને લાઇન કરવા માટે મોબિલિટી વધારવા માટે રોડ સેફટી અંગેના કેટલાક ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે આના ભાગરૂપે આજે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ ને એક આથોનિક વેહિકલને ડોનેટ કરવામાં આવ્યું છે આ વેહીકલ તમે જોઈ છે ડ્યુરિંગ સમર જ્યારે પોલીસ ટ્રાફિક પોલીસ ટ્રાફિક બ્રિગેડના માનદ બેતકો જ્યારે જંક્શનમાં ઊભા રહે છે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડમાં એમના ઊભા રવાનું એમના ડિહાઇડ્રેશનના કારણે કેટલાક કિસ્સામાં સનસ્ટ્રોક કે બીમાર થઈ જવાની કિસ્સાઓ બનતી હોય છે એટલા માટે જે તે વખતે આપણે પ્રસ્તાવ કરી હતી કે આ પ્રકારના એક લોજિસ્ટિક્સ વેહિકલ ઉપલબ્ધ રહે તો પાણીનું વિતરણ ચાસનું વિથરણ અને દરેક જંકશનમાં જે કંઈ પોલીસ ઓપરેશન માટે સપોર્ટ સિસ્ટમ અને લોજિસ્ટિક્સને પહોંચાડવામાં આવે તો પોલીસ ઓપરેશન સરળ બને જંક્શન ઉપર તૈનાત ટ્રાફિક પોલીસ અને ટીઆરબીનું કામ સરળ બને તે માટેનો એક પ્રયાસ હતો આજ જે રિક્વાયરમેન્ટને ધ્યાને રાખીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી એમના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આ એક વ્હીકલ આપણે સુપ્રત કરી છે અને મને વિશ્વાસ છે કે આ વ્હીકલ ટ્રાફિક પોલીસ ટ્રાફિક બ્રિગેડને ઉપયોગી રહેશે અને શહેરવાસીઓને વધુ સુચારુ રીતે ટ્રાફિક મેનેજમેન્ટ અને મોબિલિટીના સેવા અર્પણ કરવા માટે વડોદરા શહેરને ઉપયોગી રહેશે